જેને ટેન્શન શબ્દ નવું આપણે લાવ્યા છીએ. અને વિજ્ઞાને પણ કીધું, તમે જેવું વિચારશો એવું બન્યા વગર નહીં રહે. તમે જેવું વિચારશો ને એવું જ બનશે. માટે સારું વિચારીએ. પણ સારું વિચારોની વાત જ જતી રહી છે. ખરાબ વિચારો, વાત વાતમાં ખરાબ વિચારો, અથવા તો અલગ સમજવું. એક હમણાં ગામમાં ગયા ને તે કહેતા હતા, એક બા બીમાર પડ્યા એટલે ડોક્ટર સાહેબ પાસે લઈ ગયા. ડોક્ટર સાહેબ દવા આપી, એમ કીધું કે હલાવીને પીવડાવજો. એટલે ઘેર આવ્યા ભાઈ, બા બિચારા ખાટલામાં બેઠા સૂતા હતા તો બે હાથે મળ્યા હલાવવા. એક ભાઈ આવીને કે તમે આ શું કરો? તો કે ડોક્ટરે કીધું હલાવીને દવા પીવડાવવાની. તો કે બાને નથી હલાવવાના, દવા હલાવીને પીવડાવવાની, એની બોટલ હલાવીને પીવડાવવાની. પૂરું સમજે જ નહીં, ઊંધું બધું એમાં ને એમાં બધું ઊંધું થયા કરે. માટે વિચાર કર્યો કે એક નાનકડા બાળકે ચૂલાની પર પાણીની તપેલી ઉકળતી હતી, ધીમે ધીમે ઢાંકણ ખસતું હતું. આ દ્રશ્ય જોયું અને સ્ટીમ એન્જિનની શોધ કરી. વરાળથી ચાલતા મશીનની શોધ કરનાર એક નાનું બાળક હતો જેનું નામ જેમ્સ વોટ, મોટો વૈજ્ઞાનિક બની ગયો. બીજા બાળકે આ દ્રશ્ય જોયું, ચૂલા પર પાણીની તપેલી ઉકળે છે, ધીમે ધીમે ઢાંકણ ખસે છે. આ દ્રશ્ય જોઈ અને બનાવ્યા હુક્કા, નીકળી ગયા બધાયના ભૂક્કા. વિચાર શું ના કરી શકે? માટે વિચારોને નાથો, વિચારોને ઓળખો, વિચારોને ઉપર ઉઠાવો. આપણા પિતૃની બે પરંપરા છે. એક, કોઈ સગા સંબંધીને ઘરે કોઈના સગા સંબંધીનું મૃત્યુ થયું હોય તો મળવા જવું, અને બીજું કોઈ બીમાર હોય તો ખબર કાઢવા જવું. હે ને, છે ને રિવાજ. હવે એ રિવાજ પણ હા ઓછો થવા લાગ્યો. શું કહો? પેલા કહેવામાં આવતું હતું એ દુઃખના ઓસડ દાડા, હે ને? જેમ દિવસો નીકળે, 12 દિવસ કોઈ સગા સંબંધી ત્યાં મૃત્યુ થયું, 12 દિવસ એટલે રાખતા લોકો આવે, એનો સમય જાય, સારી વાતો કરે તો દુઃખ ઓછું થાય. પણ અત્યારે સારી વાત તો એક બાજુ રહી ગઈ. જાય બિચારી દુખી હોય અને જઈને સારું બોલાય તો નહીં, જઈને કે હાય હાય તો આટલી બધી ભગવાનની ભક્તિ કરે ને ભગવાન તાર સાથે આવું કર્યું, પેલી દુખી ના થતી હોય તો થઈ જાય. ભગવાન કોઈને ખરાબ, કોઈને દુખી નથી કરતો. ભક્તિ કરવાથી કોઈ દુખી નથી થતું. ભક્તિ કરવાથી શક્તિ મળે, હિંમત મળે, સાહસ મળે, દુઃખનો સામનો માણસ કરી શકે. એટલે તો શાસ્ત્રોમાં ભક્તિ બતાવી છે.
લઈને આવ્યા છે બધુંય અહીંયા, જે થવાનું થવાનું છે, લખેલું જ છે. પણ ભક્તિ કરીશું ને તો બહુ શક્તિ મળશે. ભગવાન ક્યારે કોઈ દુખી નથી જોઈ શકતો, એને બહુ રડવું આવે છે. કાંઈ ન કરે તો કઈ નહીં, જે આત્મા ગયો છે ને એની પાછળ 24 વાર ગાયત્રી મહામંત્ર બોલીશું ને તોય આપણને સેવાનું ફળ મળશે, પુણ્યનું ફળ મળશે. કાંઈ ન બોલે તો કઈ નહીં, પણ 24 વાર ગાયત્રી મંત્રની પાછળ બોલીશું તો પુણ્ય કર્યાનું ફળ મળશે. બીમાર હોય તો ખબર કાઢવા જાવું. અત્યારે તો દવાખાને દાખલ થયા હોય ને કહી દે, કોઈને કહેતા નહીં હો દવાખાને દાખલ થયા છે, એને ખબર છે આવીને કાંઈ નથી કરવાનું. જઈએ તોય ના પડે તોય જઈએ. ઘરના તો દુખી હોય, પેલો પથારીમાં સૂતો હોય, જઈને કહીએ કેટલા એટેક આવ્યા, એટલે કઈ બે આવ્યા, તરત જ કહી દે હવે એક જ બાકી રહ્યો ને, પેલા ન આવતો તોય આવી જાય. અરે જે બીમાર છે એની પાછળ 24 મહામૃત્યુંજય મંત્ર બોલીશું ને તો જલ્દી સાજો થઈ જશે. સારું ન બોલાય તો કઈ નહીં, કઈ નહીં બોલવાનું, પણ ભગવાનને પ્રાર્થના કરવાની. ભાવના, બીજું ભાવ, જ્યાં ભાવ છે.